તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? સ્વાગત છે તમારું Keval rabariના ફરીથી એક ન્યૂ વ્લોગમાં. તો આજે સવાર સવારમાં ફરીથી આપણે આવી ગયા છે ગૌશાળામાં અને અટાણે હું મારો આટો, કારણ કે તમને ખબર જ છે આપણે સવારમાં ઉઠીને પહેલું કામ મારવાનું હોય આટો, કે કોઈ માંદો માલ કે કોઈ ઝીણું વાસડું કે કાંઈ ટૂંકમાં દુર્ઘટના ના થઈ હોય. અને અટાણે હું આવી ગયો હું અને આજ હું એકલો જ છું અને મારા ભેગો કરાણે છે, કારણ કે બાપાની બધા બહારગામ ગયા છે, કારણ કે આજ પૂનમ હે, દ્વારકાધીશના મંદિરે ગયા છે. તો આજ તો બે જ જણા હે, તો કાંઈ કાંઈ કામ પતાવવું પડીએ. કામમાં તો કાંઈ હે નહીં, કાંઈ કાંઈ નાખવો હોય ભૂકો. તો સૌથી પહેલાં મારી લઈએ આમાં એકદમ જોરદાર આટો કે ક્યાં કોઈ વાછડું રહી જાય નહીં, અને લગભગ તો કાંઈ ક્યાંય વાંધો આવે એમ નથી. તો હાલો મિત્રો, ગાય ગા નાખી દે ભૂકો, વધારે લેટ નથી કરવું કારણ કે પછી આપણે વાળા કરવાના હે. તો ભાઈ ફાઇનલી અટાણે વાગી ગયા હે 9 ને ભૂકો નાખી દીધો હે. જોઈ લો હાલત કેવી થઈ ગઈ છે ભૂકો નાખી. અને અટાણે અમે કરી લીધું આઈસીયુનું બધું કામ કમ્પ્લીટ. આ કરાણે આવી ગયો અટાણે. અટાણે ધોવાના હે ઓવાળા, કારણ કે આ જો આટલા મેલા થઈ ગયા. આ આઈસીયુનો વાળા હે, ઓલા ઓવાળો તો આપણે કમ્પ્લીટ ધોયેલો છે. અને આઈસીયુમાં નાખી દીધો ભૂકો, વાસુડાનો કરી લીધો. અને હવે ગાયો ગા ધાણ છોડી નાખીએ, પછી કરીએ, હજી બીજા કામ બાકી છે. તો તમને ખબર જ છે આ વાસડાને કૂતરાએ ફાડી નાખ્યો હતો. તો મેં 2-3 દિવસ મોર મેં વીડિયો નાખ્યો હતો. જો અટાણે આને આખા હાલતમાં રિકવર થઈ ગયો, પૂરી તરીકે સે રિકવર કરી નાખ્યો અને કોઈ જાતની તકલીફ નથી, હાલતો ચાલતો થઈ ગયો. અને હજી થોડોક ઘા રૂજે છે તો ગાયો ઘા અને આપણે ઓલાવાળામાં શિફ્ટ કરી દઈએ. અને આ 2-3 કેસ આપણે વાળામાંથી પાછા રિટર્ન લઈ આવ્યા છે, કારણ કે ચોમાસાની હાલતમાં ખૂબ જ હાલત ખરાબ થઈ ગઈ છે. હવે અહીંયા અટાણે ભરતી કરવાની છે, પણ જેવી ભરતી થાય એવું આ બધું ઉપસે છે, તો ગાયો ઘા કરી નાખવાની એ ભરતી. જ્યારે આ ભરતીનો ઢગલો હોય આખો ગાયો ઘા કરી નાખવાનો. તો ભાઈએ છોડી નાખ્યો હોય ધાણ. જાય રહ્યો. અને આ વાસળો આપણો આઈસીયુમાં હતો 10-15 દિવસ મોર, આનો પગ ભાંગી ગયો તો અટાણે આપણે આ બાલાવાડામાં શિફ્ટ કરી નાખ્યો, કારણ કે હવે આની હાલતમાં બહુ જ વધારે સુધાર થઈ ગયો અને રેડી નામી હાલે ચાલે છે. તો આવા કેસને આપણે સીધા વાડામાં શિફ્ટ કરી દઈએ અને જો એવા એમરજન્સી જેવા હોય તો અંદર આપણે શિફ્ટ કરી દેવાના. આવું હાલતું હોય કારણ કે આ ચોમાસું હોય. અને આની હાલત જુઓ જો. એ ભાઈ,
લે આ તો ઉ વાર્તે હવે આ રાખવાની છે આપણે ગાય. લાઈક કરી દો.
તો ભાઈ અટાણા વાગી ગયા 4 ને ફરીથી એકવાર આપણે આવી બધા આવી ગયા છે ગૌશાળામાં અને અમે બધા અટાણા બાપા આવી ગયા છે.
જય માતાજી, કેમ છો? જો અટાણે ગૌચરામ નીણ નાખવાની છે, ચાલુ છે. છોકરાને કહ્યું દ્વારકા ગયો તો પૂનમ ભરવા. અટાણે છોકરાને કહીએ કે હાલો બોડા બોડા કમ્પ્લીટ કરી મેલો, ગાય નીણ નાખી દો, ખૂબ આજ પૂનમ છે. જય માતાજી.
અને આ ભાઈ તો જો હવાનો હાવ ટના ટન. ભાઈને એમ કે લે તમને એક વાત તો કહેવાની રહી ગયો. અમારા ભાઈને બપોરે ભાટીએ જવું હતું નવો મોબાઈલ લેવા. શું થયું ભાઈ મોબાઈલનું? મોબાઈલ દેખાડતા
હવે રેવા દો ને, નથી જુઓ.
અપા દેખાડ દેખાડ.
છે નહીં ભાઈ, નબળા માણસ કેવું હોય.
ભાઈની પાસે અટાણા 12,000 વાળો મોબાઈલ ને બપોરે ભાટીએ જાઉં હતું. બાપા એને ફોન કરીને કીધું કે આપણે આઈફોન લેવા જાઉં તો ભાટીએ આવ. તો ભાઈને આઈફોન લેવા જાઉં, કપડાં બપડા તૈયાર થઈ, મોબાઈલ આવ્યો નહીં. ભાઈ અટાણે ચાલુ રસ્તામાં હોન્ડા થઈ ગયો બંધ.